Good morning Amba Amba.
Good morning Amba Amba. બે પેકેટ બિસ્કિટના ખાલી થઈ ગયા છે. એમ.
પડ્યા છે, પૂરા કરી નાખો.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 12:30 અને મતદાન કરવા માટે બધા રાહ જોઈ રહ્યા છે. કોણ કોણ તૈયાર થયું છે જોઈ લઈ. બા રેડી છે. અને ક્યાં બાપુજી, બા?
હા.
તો વોટ કરવા માટે તમે શું કહેશો બધાને?
વોટ કરવાનું તો આપણે ગુપ્ત મતદાન છે ને.
હા, પણ આપણે કહેવું તો પડશે ને કે વોટ કરવા જવું જરૂરી છે, ભલે જેને દઈએ અને મતદાન.
હા, મતદાન કરવા જાય જ છીએ હવે. સવારના તૈયાર થઈને બેઠા છે.
તો તમે કોને મત દેવાના છો? બસ, હવે નહીં કહી શકાય, આ વિડીયોમાં હું નહીં દેખાડી શકું.
ન બતાવતો.
કેમ કે ગુપ્તદાન જેવું એમને બોલે છે, પણ એ નહીં કાંઈ ટૂંકમાં પેટમાં કાંઈ વાત ન રહે કા. અને જમવાનું તૈયાર ઓલમોસ્ટ થઈ ગયું છે. વહેલા સર જમી કરીને કામે ચડી જવાના છીએ. 12:15, 12:30 જેવું થયું છે. તારે કેટલા વાગે જવાનું?
તમે લોકો આવી જાઓ પછી.
અમારા બધાયના આઈડી ચેન્જ નથી, એટલે બધાય પોતપોતાના એરિયામાં જે નામ જૂના નામથી જ જવાના છે. આમનું નામ એ અમારું હજી મેરેજ સર્ટિફિકેટ બી ચેન્જ નથી થયું, એટલે બધાય પોતપોતાના એરિયામાં જવાના છે. ચાલો, અમે આવી જઈ પછી રિયા જવાની છે. બીજું કાંઈ નથી ને?
કાર્ડ એમાં હો.
એ ભાઈ, હાલો, અમારા અહીંયા છાંયો બહુ સરસ છે ને, એટલે અહીંયા જ આરામ કરે.
રસ્તામાં ઓફિસે કામ હતું એટલે આવ્યા હતા હાર્ડ ડિસ્ક લેવા માટે. હવે જાય છે. મતદાન થઈ ગયું છે બાનું, બાપુજીનું, મારું, બેનનું. હવે પાછા જઈએ છીએ ઘરે.
ક્યાં?
સફેદ. વડિયારી 250.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
બધી ચીજ વસ્તુઓ રસ્તામાંથી લઈ લીધી છે અને 1:45 વાગ્યા છે. સંભળાય છે ગીત? સંભળાય જ બહાર? આમ જોવો તો ખરી, માહોલ બનાવી રાખ્યો છે.
હજી મોટો અવાજ કર.
ભૂલી ક્યાં ગયા?
નીચે દહીં લેવા.
ભૂલી ગયા તો
ભૂલી ન લાગી, હતું જ નહીં ઓલા.
નથી ભૂલ્યા અમે.
ઓકે.
આ તો બધું તૈયાર રાખ્યું છે ને.
હો.
ટેબલ બેબલ.
ભગવાનના થાળે ઢરાઈ ગયો છે. ઈ શું?
એ જ આવે ત્યારે પી લીધું મેં પાણી, એટલે એમ ન કહેતા કે પાણી પી.
કઈ લિફ્ટમાં જોજો હો, નિરાતે જાજે.
વચ્ચેની લિફ્ટમાં છે.
હા તે.
હા હા હા.
તાર આધાર કાર્ડ લીધું છે ને?
આ બીજી વાર લાઇટ ગઈ છે. લાઇટ આવજાવ આવજાવ થાય છે અને હવે જમી કરીને રિયાઈ ગઈ છે મત દેવા માટે. મત દઈને એની મમ્મીને ઘરે થોડી વાર આરામ કરશે, પછી જશે ક્લાસમાં. નથી આવી બા લાઇટ? લાઇટ નથી આવી હજી. હા.
શું કે Anand ભાઈ?
મજા મજા.
હા. અમે અહીંયા જ રહીએ છીએ, આ કેમ્બેન્સમાં.
અચ્છા.
મને ખુદને, હું ખુદ તમારો મોટો ચાહક છું.
હા.
એટલે આવવાની ઈચ્છા ઘણા ટાઈમથી હતી, પણ મારી બેન જામનગર રિલાયન્સમાં છે.
ઓકે.
શું દાદા?
જય શ્રી કૃષ્ણ દાદા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી
પગે તો લાગવું જ પડે ને બા.
તમારા આશીર્વાદ બા.
કૃષ્ણ. તમારા આશીર્વાદ. તમને જોયું તો અમારા બા અમને યાદ આવી જાય છે.
આવો બેસો.
એટલે મારા મમ્મી ને પપ્પા એક હારે ગુજરી ગયા બે.
કોરોનામાં.
ઓહો.
કોરોનામાં. અમે બાને જોયું ને એટલે અમને અમારા મા બાપ યાદ આવી ગયા.
અરે.
સેમ બા જેવા જ લાગે. બાજુ જોયું ને એટલે બા જ યાદ આવે.
અરે આ બધું.
આવું બધું ન હોય હવે. શું તમે રાખ્યો છે?
આવો બેસો બેસો.
ભલે
ખૂબ ખૂબ ધન્યવાદ, આપ સૌ આવ્યા, આટલો પ્રેમ હંમેશા દેતા રહેજો. બાને સ્પેશિયલ મળવા આવ્યા હતા અને પાડોશી છે, હમણાં જ એમનો ફોન આવ્યો હતો. તમારું નામ સાહેબ?
મહેન્દ્રભાઈ ચાવડા.
અને મૂળ વતન એમનું થાન છે.
મૂળ વતન અમારું થાન છે.
અને અત્યારે બાને ને બાપુજીને મળવા આવ્યા હતા એમના ફેમિલી સાથે.
હા,
બેન રિલાયન્સમાંથી આવ્યા છે અત્યારે, જામનગરથી આવ્યા ટૂંકમાં.
જામનગરથી. હા,
જામનગરથી ખાસ તો બાને ને દાદાને જ મળવા આવ્યા
અને
મળવા આવ્યા.
છીએ, મમ્મી પપ્પાની યાદમાં મળવા આવ્યા.
હા, અને ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.
તમારો પણ ખૂબ ખૂબ આભાર,
બસ બાના ને દાદાના આશીર્વાદ અમારી હારે
બાના
બા દાદાના
સદાય,
દાદા ના બસ
આશીર્વાદમાં.
બસ ઈ જ જોઈએ.
સદાય.
હા, અમારા બેને આવ્યા,
સારા રહ્યો ને, હસતા રમતા
હા,
કેમ છો બેન?
રહ્યો એટલે બસ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બેન?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એમના ઓલા યોગના ક્લાસ ચાલતા હોય.
હા હા,
અચ્છા,
Thank you.
thank you sir Anandbhai.
Sari ઓલી નો જોઈએ એવી સાડી, સાડી બધી વ્યવસ્થિત જોઈ અને એમાં પપ્પાને તે બધું ખાવા પીવાનું બધું એમ વ્યવસ્થિત જોઈએ. ઈ એવું જ કે.
આ તો ઉનાળો છે ને એટલે મારે પસંદ નથી થતું, નકર શિયાળામાં બે વાર ભજીયા હોય. આ તો તડકા બહુ પડે છે એટલે એ આ લોકો જ ના પાડે કે
અમારે ભજીયા પપ્પા રાતે અમારે 12 વાગે એમ કે ભજીયા કરો દાદા અમારે એમ.
અમારે તો દુકાનેથી આવે ને તો પેલા ક્યાં ફોન હતા, તે હાથ ભેગા મહેમાન લેવા આવે તો બધી રસોઈ કરવી પડે.
રસોઈ કરવા 12-1-1 વાગે મગની દાળ એમને બહુ ભાવે, તીખી તીખી એકદમ. એમ કે મને ફૂલ લસણ વાળી કરી દે.
અને ભજીયા તો હાલતા એમ કે ભજીયા કરો.
ચાલુ જ ખાઈને સીધા માટા પડ્યા હોય એટલે ત્યારનો નાસ્તો ચાલુ જ રાતના 12-1 વાગ્યા સુધી.
7, 7:30 હવે મારા છોકરા બધા જમી લીધું હોય, 9, 9:30 આવે તો ક્યારેક જ એકલા હોય, નકર ભેગા મહેમાન જ હોય.
અચાનક છે ને ફોન આવ્યો હતો અને જે બેન હતા રિલાયન્સમાં રહે છે, ટૂંકમાં જામનગરથી આવ્યા હતા, એમને એમના ભાઈની ઘરે આવ્યા તો એમને કીધું કે અહીંયા નજીકમાં જ રહે છે આનંદભાઈ, એમને ખ્યાલ હશે. ફોન આવ્યો હતો કે મારે બાને ને બાપુજીને ને એને મળવું છે, જો શક્ય હોય તો. એટલે મેં કીધું 15-20 મિનિટ પછી મારે શૂટિંગમાં જવાનું છે. મને કે નજીક જ રહું છું. મેં કાંઈ વાંધો નહીં, તો આવી જાઓ. એટલે એ લોકો મળવા આવ્યા હતા, ઓળખાણ થઈ અને મજા આવી મળીને. અને હવે મારે લેટ થઈ ગયું છે, મારે જવાનું હતું 7:30 વાગે, અત્યારે 8:30 વાગ્યા છે. હું ફટાફટ જાઉં શૂટમાં, કેમ કે હજી અહીંથી લોકેશન જે જગ્યા છે ત્યાં પહોંચીશ ત્યાં 9 વાગી જશે.
અને મારે જમવાનું નથી,
હા
તમારા લોકોને જોવાનું છે. રિયા ઘરે નથી જમવાની, રિયાને આવતા 10 વાગી જશે.
હા.
એ લોકો ગયા છે ને ખબર પૂછવા,
હા, વાંધો નહીં. હા.
એટલે હવે તમે ઇન મીન ત્રણ જણા છો ઘરે. ઓકે, હું તો આજે મેળાનું શૂટિંગ છે એટલે ખીચું ઢોકળા એવું બધું કંઈક ખાઈશ.
હા. હા હા હા.
હમ હમ
હું મેં કીધું ગરમા ગરમ ભાત.
બહુ ભાવે. ચાલો,
હા.
હા, અહીંથી આગેથી ને સુગંધ આવવા માંડી. ભાઈ ભાઈ ક્યાં છે?
लहसुन का टेस्ट करो भाई,
कहाँ से आए हो भाई आप?
राजस्थान बीकानेर।
बीकानेर से।
स्पेशल आइटम आता है वो, बहुत टेस्टी आइटम आएगा। साल भर रख भी सकते हो आप इसको, खराब नहीं होता।
ये कितना पुराना? डन।
ये अभी फ्रेश है, मतलब महीने भर का 1 ईयर रख सकते हो बिंदास। चटनी चाहिए, चटनी भी बहुत अच्छी आएगी पुदीने की, लहसुन अदरक नींबू। चाय पीना भाई।
જરા જરા
जाओ तो बेटा एक
और
एक सीप ये
અથાણા તો ભાઈ મારા બા બનાવે છે. બા ભાઈ રાજસ્થાનથી આવ્યા હતા, બિકાનેરથી. શૂટિંગ ચાલુ છે અત્યારે અમારું. હા, લે સીધું બહાર નીકળતા સપના સોડા. વાહ, હાલો લઈ લે. શું આયા, શું આ ફ્રી ગિફ્ટ છે ની છે?
છે અમારા કંપનીના એક 22 વર્ષ પૂરા થયા છે ને, એના માટે અમે એક હે ને ફોર્માલિટી કરેલી છે કે ફ્રી ગિફ્ટ આપણે પબ્લિકને દરરોજના અમારે 50 વ્યક્તિને સિલેક્ટ કરવાના હોય.
હા,
અમે આખા દિવસના મેળામાં જે જે પબ્લિક આવતું હોય ને, અમે એને કલેક્ટ કરીએ છીએ. એમાંથી ડેઈલી અમે 50 વ્યક્તિને ગિફ્ટ આપીએ છીએ ફ્રીમાં, કાંઈ પૈસા કે ચાર્જ લેવામાં નથી આવતો.
ઓકે, સરસ. લ્યો, ખબર નહીં હું કેટલા વર્ષે મોતનો કૂવો જોવા જતો હોઈશ.
ગાડી લેવું આને તો લે.
એક સૌથી પ્રિય રાઈડ હોય ને તો એક આ બાજુ વાળી
હોડકો.
હુડકો હુડકો.
સ્પેશિયલ આપણા માટે ભરાયું છે. તમે શૂટિંગ આખું લઈ લ્યો, પછી તમને એમાં મજા આવે ને એ કટકો મૂકજો.
હા હા,
આપણા માટે સ્પેશિયલ અલગથી ભરાયું.
અરે લે, છોકરી હલાવે, છોકરી હલાવે. ઓ જો આ બધી કરતબ જેને કરી, મોતનો કૂવો વાળો, જોરદાર હો ભાઈ. શું નામ તમારું? આસિફ. આસિફભાઈ, જોરદાર હો ભાઈ, જબરદસ્ત જબરદસ્ત જબરદસ્ત. જો રિયા, મજા લઉં છું ખીચુની, પછી ખાટિયા ઢોકળા, સ્ટીમ ઢોકળાની. આજે સ્પેશિયલ ઘરે જમવાનું ના પાડી હતી આના બધા માટે. ખાલી સાતમ આઠમમાં રાજકોટનો લોકમેળો, એ સૌરાષ્ટ્રનો મોટો લોકમેળો કહેવાય છે. અને એમાં આપણે આગળ ઓલું જોયું ને, કયો કૂવો કહેવાય, મોતનો કૂવો, એ જોયો. જે અત્યારે તમને વેકેશન ટાઈમમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં જે આ મેળો લાગ્યો છે એમાં જોવા મળશે. અને શું ડેરિંગ, એક તો છોકરી હલાવતી હતી, જબરદસ્ત. અને આવી ખાવા પીવાની વસ્તુઓ ઘણી છે, પેટીસ, ભૂંગળા બટેટા, ભેળ, પોપકોર્ન, બધું જ છે. આ લોકેશન આવેલું છે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં, ફનવર્લ્ડના એક્ઝેક્ટ બાજુના ગેટમાં. એટલે જે લોકો રાજકોટમાં રહેતા હોય, મેળો કરવો હોય તો પહોંચી જાજો, મસ્ત જગ્યા છે. હું પેલા ખાઈ લઉં હવે.
ઓહો હો હો, કઈ પવન આવે છે અહીંયા તો 11મા માસ બ્લેન્કેટ ઉડી જાય એટલો પવન. હું આજે મત દેવા ગઈ હતી 2:30-3 વાગે, પછી ત્યાંથી જ મમ્મીનું ઘર નજીક થાય, જૂના એડ્રેસ ઉપર જ છે, હજી મારું ચેન્જ નથી કર્યું.
અંદર ઠંડક રહી, એસી ચાલુ હોય, પણ મેડમ અમારે કાચ ખોલી જ નાખે. જો તમે એસી કુલિંગ જાય છે બહાર.
ઈ રિક્ષા વાળાને ફોન કર્યો હતો ને ઓલા બધા નતો.
આ રાજકોટનો નજારો જોવો તમે. આ હંમેશા આટલી રેસકોર્સની અંદર નાની નાની નાના નાના બાળકો માટેની રાઇડ્સ હોય છે. અને આ એક્ઝેક્ટ બાજુમાં જો આ ગાડીઓ બધી પાર્ક છે. આ મેળો આવી ગયો. અને અત્યારે ચકદોડમાં અમે બેઠા છીએ. રેડી ને?
આપણે એમ જ થાય.
શું થાય છે?
કઈક થાય એ.
હવે ચકડોળ ચાલુ થઈ ગઈ છે અમારી.
ઓલા ભાઈએ મને જોઈ આઈસ તેરી મારી.
સ્પીડ હલાવવાનું કહું, ફાસ્ટ કર્યો કરું ફોન, ફાસ્ટ હલાવો.
ના ના ના, નથી કરવું. ના ના, નથી કરવું. આનો કરતા મોત નો કુવો જોઈ લેતા, આ નથી જોવું. હા એ ભાઈ, બ્રેક પર દો, બ્રેક પર દો.
આ જરાક ફાસ્ટ હલાવો ને, જરાક ફાસ્ટ હલાવો ને, જરાક ફાસ્ટ હલાવો.
હું ઉતરી જાઉં.
જો એવું ફાસ્ટ ફેરવું નહીં. હા, તારા
મારું ધ્યાન આ વખતે આમ જ રાખ્યું હતું, આજુબાજુ જોયું જ નથી.
વાતુમાં ધ્યાન રહી ગયું ને તારું.
વાતમાં ધ્યાન રહી ગયું. બીજો રાઉન્ડ કરાવ્યો આનંદભાઈ મારા આટું.
આપણે એવું હોય તો બાલભવન નું ઓલું મોટું ચકડોળ છે ને, કેમ ગયું બાલભવન?
દેખાય થોડુંક દેખાય.
હા, જો મોટું ચકડોળ છે ને ત્યાં જ આ ચકડોળ.
ના ના, આમાં ઘણું મજા લઈ લીધી. હજી ખાલી પેટ બેવાની જરૂર છે. આ જરાક પેટ પૂજા કરીને એમાં મને વધારે લાગે છે.
Fit Rajkot, hit Rajkot. Fit એટલે અહીંથી ફિટ છે જો બધાય.
કપડા પી છે.
હાલો,
કઈ ગયા? મજા આવી?
મજા મજા હો.
તરત ઠેકડો મારી ઉતરી ગયા. ધડબડાટી બોલાવતા હતા અહીંયા. કોયલ હતી.
લાઈક.
જવું જ છે. તો ફાઇનલી હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.